સુરતની જીવાદોરી ગણાતી એવી તાપી નદી એટલે કે તાપી માના આજે પ્રાગટ્ય દિવસ છે અને એ જ દિવસે ઘરકંકાસથી કંટાળી એક યુવક તાપી નદીએ આપઘાત કરવા માટે પહોંચ્યો હતો અને તે યુવકને સુરતની ફાયર વિભાગની ટીમ દ્વારા બચાવી લેવામાં આવ્યો છે. નમસ્કાર, હું વિકાસ પાટીલ, સામના ડિજિટલના સાંધ્ય બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. શરૂ કરીએ સુરત સહિત જિલ્લાના તમામ મુખ્ય સમાચાર. સુરતના મકાઈ પુલ પર ઘરકંકાસથી કંટાળેલા યુવાને તાપી નદીમાં કૂદવાનો પ્રયાસ કર્યો હતો. જો કે સમય પર ફાયર વિભાગના કર્મચારીઓ સ્થળે પહોંચ્યા હતા અને યુવકને બચાવી લીધો હતો. રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવતો 34 વર્ષીય યુવક ઘરેથી જીવન ટૂંકાવવા વિચારી નીકળ્યો હતો, પરંતુ ફાયરની ટીમે તેને બચાવી લીધો હતો. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ફરી એક વખત મુખ્યમંત્રીને પત્ર લખીને જીએમઈઆરએસ અને એમબીબીએસની ફી વધારો પરત ખેંચવા માંગ કરી છે. કુમાર કાનાણીએ કહ્યું હતું કે આના લીધે કેટલાક વિદ્યાર્થીઓને શિક્ષણ છોડવાનો વારો આવ્યો છે. ફરી વધારાના લીધે વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હોવાની ફરિયાદ કુમાર કાનાણીએ કરી છે. અષાઢ સુદ સાતમા દિવસે તાપી નદીના પ્રાગટ્ય દિવસે વિવિધ જગ્યાએ ઉજવણી કરવામાં આવી હતી. કુરુક્ષેત્ર શમશાન ભૂમિ પાસે મા તાપીને 1100 મીટરની ચુંદડી ઓઢાવવા સાથે આરતી પણ કરવામાં આવી હતી. સુરતની લાજપોર જેલમાં કેદીઓ માટે વર્ગખંડ શરૂ કરાયા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા વર્ગખંડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હર્ષ સંઘવીએ કહ્યું હતું કે વધુ કેદીઓ ભણીએ, અહીંથી નીકળીએ, પોતાનું ભવિષ્ય સુધારે તે માટેના પગલાં લેવામાં આવશે. કેનેડામાં તળાવમાં ડૂબીને મૃત્યુ પામેલા કામરેજના માકણા ગામના જસ પટેલનો મૃતદેહ ગામમાં લાવવામાં આવતા અંતિમ યાત્રામાં આખું ગામ હિંચકે ચડ્યું હતું. કેનેડામાં અભ્યાસ અર્થે ગયેલા જસ પટેલે તળાવમાં નાહવા જતા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. જસ પટેલની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. સામના ડિજિટલના યુટ્યુબ અને ફેસબુક માધ્યમને સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ના ભૂલતા.